પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડીયાએ હાઇકોર્ટમાંથી પિટિશન ખેંચતા જૂનાગઢ જિલ્લામાં ભેસાણ વિસાવદર વિધાનસભા ચૂંટણી થવાની પ્રબળ શક્યતા દેખાઈ રહી છે.
નમસ્કાર. મેં જે તે વખતે ઇલેક્શન પિટિશન કરેલી હતી, પછી ન્યાયિક પ્રક્રિયામાં સમય પસાર થતો હતો, જેથી કરીને વિસાવદર વિધાનસભાની ચૂંટણી એવું કહેવાનું હતું કે ભાઈ પિટિશનને કારણે લેટ થાય છે. તો મારા વિસ્તાર આ ખેતી સાથે જોડાયેલો વિસ્તાર છે. મારા છેવાડાનો ગરીબ માણસને ધારાસભ્ય વિહોણું કેમ રાખવું, એટલા મારો મેં મારા અંતરાત્માથી મને નક્કી કર્યું કે હું મારી પિટિશન પાછી ખેંચી લઉં અને ચૂંટણીનો માર્ગ મોકળો થાય.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે ભેસાણ અને વિસાવદર મત વિસ્તાર આ જે કમ્બાઇન્ડ આમાં આ ચૂંટણી લડાતી હોય. હવે આ પિટિશન અહીંયા ચૂંટણી નહોતી થઈ એટલે પિટિશન હાઈકોર્ટમાં ખાસ હતી. તો પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડીયાએ જે હાઈકોર્ટમાંથી પિટિશન પરત ખેંચેલી છે એટલે થોડો માર્ગ મોકળો થયો છે, ચૂંટણી થવાની શક્યતા છે. ભૂપતભાઈ ભાયણી આપણી સાથે છે, પૂર્વ ધારાસભ્ય, આપણે વાત કરીએ. ભૂપતભાઈ, એટલે આ આપે કેટલા સમય પહેલાં રાજીનામું આપ્યું હતું?
મેં આશરે પંદર મહિના પહેલાં ધારાસભ્ય પદેથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરેલી હતી.
ભૂપતભાઈ, એટલે આ જે હવે પ્રજા ઝંખી રહી હતી, આ બે હજાર બાવીસમાં આ ચૂંટણી થઈ હતી અને પ્રજાના મુખેથી એક જ વસ્તુ સાંભળવા મળતી હતી કે ચૂંટણી કેમ નથી થતી, ચૂંટણી કેમ નથી થતી, ચૂંટણી ક્યારે આવી શકે?
આવનારા થોડા જ મહિનાઓમાં વિસાવદર વિધાનસભાની ચૂંટણી આવી શકે એવા સંકેત અત્યારે મળે છે.
એટલે ભૂપતભાઈ, આ મત વિસ્તાર આખે આખો ખેડૂતોનો અને આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ. આમ આદમી પાર્ટીમાંથી તો આપની જીત થઈ હતી, શું ચિત્ર શું લાગે છે, કોઈ કયો પક્ષ જીતી શકે? આ આ સમયમાં ચૂંટણી થાય તો કયો પક્ષ જીતી શકે?
હાલમાં આવનારા થોડા જ મહિનાઓમાં વિધાનસભાની જે ખાલી સીટ હતી એની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે મને નથી લાગતું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને કોઈ પણ પક્ષનો કોઈ પણ વ્યક્તિ હરાવી શકે એવો દૂર દૂર સુધી કોઈ ચહેરો મારી નજરમાં નથી. હાલ ડબલ એન્જિનની સરકાર દેશમાં કામ કરી રહી હોય, નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે વિશ્વવ્યાપી નેતૃત્વ આપ્યું હોય અને દેશને એક નવા શિખરો સર કરાવ્યા હોય, તો ગુજરાતના પનોતા પુત્રો નરેન્દ્રભાઈ અને અમિતભાઈ જે રીતે કામ કરી રહ્યા છે અને જે રીતે ગુજરાત સરકાર પણ ખેડૂતો માટે કામ કરી રહી છે. હમણાં જ તુવેરની ખરીદી, મગફળીની ખરીદી ટેકાના ભાવે, ચણાની ખરીદી, ઘઉંની ખરીદી પણ થવાની છે, તો ખેડૂતો માટે પણ સરકાર ખૂબ સારા કામ કરી રહી છે. સિંચાઈના કામો જે ખૂટે છે એ દિશામાં આવનારા વર્ષોમાં કામ કરી અને વિસાવદર વિધાનસભાના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે એ દિશામાં સૌ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો કામ કરવાના છે. જેથી કરીને મારા રાજકીય અનુભવ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર તોતિંગ બહુમતીથી જીતવા જઈ રહ્યો છે.
એટલે ભૂપતભાઈ, તોતિંગ બહુમતી તો મળશે, આપે રાજીનામું આપ્યું અને ભાજપમાં ગયા હતા, ટિકિટ આપને મળવાની છે?
ટિકિટનું પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે. પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પાર્લામેન્ટરી બોર્ડ.
ભૂપતભાઈ, આ તો પાર્લામેન્ટરી બોર્ડ જ નક્કી કરતું હોય, તમે સ્પષ્ટ બતાવો, તમે ભાજપ જોઈન્ટ કરેલું છે, ભાજપ સાથે શું વાત થઈ હતી તમે ગયા ત્યારે, ટિકિટ મળવાની છે? આ સીટ ખાલી થઈ છે, આજે પિટિશન પણ ખેંચાઈ ગઈ છે અને ચૂંટણી પણ થવાની છે, આપને ટિકિટ મળવાની છે?
મારી ટિકિટ કરતાં વધારે મહત્ત્વના મુદ્દાઓ મારા વિસ્તારમાં રોડ રસ્તા પાકા બને, મારા વિસ્તારના ખેડૂતોને સિંચાઈનું પાણી મળે, મારા વિસ્તારના ખેડૂતોની જણસીને ટેકાના ભાવે સરકાર ખરીદી કરે અને વિકાસના કામો જે ખૂટે છે એ ડબલ એન્જિનની સરકારમાં આપણે કરીએ બધા મળીને, એ વધારે મહત્ત્વનું છે. એના કરતાં નહીં કે મારી ટિકિટ મહત્ત્વની છે. તો પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ જે કાંઈ નક્કી કરશે એ અમે બધા શિરોમાન્ય નિર્ણય માની અને ખભે ખભો મિલાવી અને કામ કરવાના છીએ.
એટલે હર્ષદભાઈ રીબડીયાએ પિટિશન ખેંચી લીધી છે અને આવતા સમયમાં ભેસાણ વિસાવદરની જે ચૂંટણી થવાની લોકો ખૂબ રાહ જોતા હતા અને આજે આ સમય હતો એમાં ભૂપતભાઈ ભાયાણી સહિત કોંગ્રેસના પણ આ ત્રણ ચાર એમએલએ છે અને એમને બી આ ખાસ જે ભાજપ જોઈન્ટ કરેલું હતું. અહીંયા માણાવદર વંથલીમાં પણ આની ચૂંટણી થઈ ગઈ છે, ગેનીબેનવાળી સીટ હતી એમાં પણ થઈ ગઈ છે. એટલે એક ભેસાણ વિસાવદર વિધાનસભાની આજે આમાં ચૂંટણી આ બાકી હતી, પિટિશન ખેંચાઈ ગઈ છે, માર્ગ મોકળો થઈ ગયેલો છે. અને ભેસાણ વિસાવદર મત વિસ્તારની વાત કરવા જઈએ તો બે આપણે જઈએ તો પંચાણું પંચાણુંમાં આ વિસ્તારે મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ અહીંથી ચૂંટાઈ અને મુખ્યમંત્રી ભાજપમાં થયેલા હતા અને બાદમાં ભાજપની બે ટર્મ આવેલી છે, એની બાદમાં હર્ષદભાઈ રીબડિયા પૂર્વ ધારાસભ્ય એ પણ કોંગ્રેસમાંથી બે ટર્મ જીતેલા છે અને પછી આમ આદમી પાર્ટીની જે સીટ આવેલી હતી એટલે ભૂપતભાઈ આમાંથી આ વિજય થયેલા હતા. અને ભૂપતભાઈ અત્યારે ભાજપમાં જે જોઈન્ટ થઈ ગયેલા છે એટલે ભેસાણ વિસાવદરની પ્રજા વિકાસ ઝંખી રહી છે અને રોડ રસ્તા આ કામ જે થતા નથી, નવો એમએલએ મળે તો ખાસ હવે કામ થઈ શકે. તો માર્ગ તો મોકળો થયેલો છે, જલ્દી ચૂંટણી આવે એવું ખાસ લોકો પ્રજા ઈચ્છી રહી છે અને વિકાસના કામને વેગ મળે. Mahesh Kathiria, Divyang news, Bhesan.